ahmedabad ના ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં વધુ એક આરોપીની crime બ્રાન્ચે ધરપકડ કરી છે. crime બ્રાન્ચે મોડી રાત્રે ગાંધીનગરથી આરોગ્ય વિભાગના કર્મચારી મિલાપ પટેલની ધરપકડ કરી. આ પ્રકરણમાં આરોગ્ય વિભાગના અન્ય બે શંકાસ્પદ કર્મચારીઓની પૂછપરછ ચાલુ છે. મિલાપ પટેલ ડેટા ઓપરેટર તરીકે કામ કરતો હતો. તો ahmedabadમાં જે કાંકરિયા કાર્નિવલ થાય છે તે કાંકરિયા કાર્નિવલ હવે સંપૂર્ણપણે રદ કરવામાં આવ્યું છે. મનમોહનસિંહના નિધનને લઈ એએમસી દ્વારા આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. કાંકરિયા કાર્નિવલ સંપૂર્ણપણે રદ કરવામાં આવ્યું છે. પૂર્વ પીએમ મનમોહનસિંહને એએમસી શ્રદ્ધાંજલિ આપશે અને કાંકરિયા લેકફ્રન્ટ પરિસર ખાતે વિનામૂલ્ય પ્રવેશ ચાલુ રહેશે.
પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહનું નિધન થયું છે અને દેશ શોક વ્યક્ત કરી રહ્યો છે, સાથે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે ahmedabadમાં કાંકરિયા કાર્નિવલ ચાલી રહ્યો છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 25થી 31 ડિસેમ્બર સુધી આ કાંકરિયા કાર્નિવલ છે તે યોજવામાં આવતો હોય છે, પરંતુ પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહના નિધન થતાની સાથે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે અને આ કાર્યક્રમ રાષ્ટ્રીય શોક જે જાહેર કરવામાં આવ્યો છે તેના અંતર્ગત આ કાર્યક્રમને રદ કરી દેવામાં આવ્યો છે. એટલે કે 25થી 31 તારીખ સુધી આ કાર્યક્રમ યોજાતો હોય છે, પરંતુ રંગારંગ તમામ કાર્યક્રમોને બંધ રાખવામાં આવ્યા છે. એટલે કે પૂર્વ પ્રધાનમંત્રીને અત્યારે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા પણ રાષ્ટ્રીય શોક છે તે જાહેર કરવામાં આવ્યો છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે વિપુ પટેલ, News18 Gujarati, Ahmedabad.
31stને લઈ રાજ્યનું પોલીસ તંત્ર સાબદું બન્યું છે અને આંતરરાજ્ય સરહદ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ત્યારે દાહોદમાં 31stને ધ્યાને લઈ ભથવાડામાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસકર્મીઓ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નશાકારક પદાર્થોની હેરાફેરી રોકવા માટે સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. સાથે જ seat belt, helmet, drink and drive checking સહિતની કામગીરી કરવામાં આવી હતી. દાહોદ રાજસ્થાન અને મધ્યપ્રદેશ સાથે સરહદી જિલ્લો હોવાથી પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હાલ પોલીસ દ્વારા ડ્રોન મારફતે અવકાશી નજર પણ રાખવામાં આવી રહી છે.
દાહોદ જિલ્લાની તમામ ચેકપોસ્ટો રાઉન્ડ the clock વાહન ચેકિંગ શરૂ કરેલું છે, જેમાં કારણ કે આપણો દાહોદ જિલ્લો રાજસ્થાન અને મધ્યપ્રદેશને અડીને આવેલો છે અને આ સરહદોમાંથી ગેરકાયદેસર રીતે દારૂ કે નશાકારક પદાર્થોનું હેરાફેરી થતી હોવાનું જોવામાં ભૂતકાળમાં આવેલું છે, જેના કારણે રાઉન્ડ the clock આ વાહન ચેકિંગની પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલી છે.
સુરેન્દ્રનગરના નાની મોલડી ગામની સીમમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે 90 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. 31stને લઈ પોલીસ તંત્ર ચાંપતી નજર રાખી રહ્યું છે, ત્યારે ચોટીલા પોલીસે નાની મોલડી ગામની સીમમાં પંજાબથી લવાયેલો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. 31 ડિસેમ્બરની ઉજવણી માટે ખાંભડાના મનુ ખાચર નામના બુટલેગરે દારૂનો જથ્થો મંગાવ્યો હોવાનું ખુલ્યું છે. હાલ પોલીસના દરોડામાં બુટલેગર સહિતના આરોપી ફરાર થયા છે, ત્યારે કિશોર પોલીસની પકડમાં આવ્યો છે. પોલીસે દારૂનો જથ્થો અને બોલેરો ગાડી સહિત 90 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ અને કાલાવાડ રોડ પર સ્કૂલ બસે અકસ્માત સર્જ્યો અને ઇનોવેટિવ સ્કૂલની બસ ઝાડ અને થાંભલા સાથે અથડાઈ ગઈ. કણકોટના પાટિયા નજીક વહેલી સવારે આ ઘટના બની હતી, તો ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બનાવ બન્યો હતો. 3 બાળકો અને એક મહિલાને સામાન્ય ઈજા પહોંચી અને અકસ્માતને કારણે થોડા સમય માટે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. તો આ તરફ સ્કૂલ ડાયરેક્ટર વિવેક સિંહાડનું નિવેદન પણ સામે આવ્યું છે. ડ્રાઈવરને સવારે બ્લેકઆઉટ થવાથી આખી ઘટના બની અને સ્કૂલ બસ ઉપર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો, તો કોઈ બાળક ગંભીર ઇજાગ્રસ્ત નથી. બસ ચાલકની મેડિકલ તપાસ થશે તેવું પણ કહેવામાં આવ્યું છે. બસ ચાલક જવાબદાર જણાશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું પણ કહ્યું છે.
8 નંબરની બસ સ્કૂલે આવતી હોય ત્યારે ડ્રાઈવરને અચાનક ચક્કર આવ્યા અને બ્લેકઆઉટ જેવું થઈ ગયું અને ડ્રાઈવરના કહેવા મુજબ ગાડી એક સાઈડ રેલાઈ ગઈ અને એક ટ્રક, એટલે ટ્રક શું, સોરી, ટ્રી, ઝાડની અંદર, થાંભલાની અંદર ગાડી અથડાઈ ગઈ.
રાજકોટમાં કન્ટેનરની અડફેટે વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. આજી ડેમ ચોકડી નજીક માર્કેટિંગ યાર્ડ સર્વિસ રોડ પર કન્ટેનર ચાલક વિદ્યાર્થીની માટે કાળ બન્યો હતો. કન્ટેનર ચાલકે યાર્ડ નજીક આવેલી સ્કૂલથી વિદ્યાર્થીની ઘરે આવતી હતી અને આ દરમિયાન વિદ્યાર્થીનીને ટક્કર મારતા સારવાર દરમિયાન અનુપ્રિયા પ્રિયાંશી નામની વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે. બનાસકાંઠાના પાલનપુરના ધનપુરા ગામની સીમમાં મોડી રાત્રે કારમાં આગ લાગતા એકનું મોત નીપજ્યું છે. ધનપુરાની સીમમાં કારમાં આગ લાગી હતી અને ચાલક પણ કારની સાથે બળીને ભડથું થયો, તો ઘટનાની જાણ પાલનપુર તાલુકા પોલીસને થતા તાલુકા પોલીસ ઘટનાસ્થળે પહોંચી આવી. ઘટનામાં અજાણ્યા યુવક અને અજાણી કારને લઈ હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મૃતક કાર ચાલક કોણ છે તેને લઈને પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
ભાવનગરમાં સરકારીઓની સ્થિતિને લઈને નગર પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખે આરોપ લગાવ્યા છે અને તેમણે કહ્યું છે કે શહેરમાં હાલ 68 જેટલી સરકારી શાળા આવેલી છે અને જેમાં મોટાભાગની શાળાઓમાં ઓરડાઓની ઘટ જોવા મળી રહી છે, જેના કારણે બાળકોને ભણવામાં મુશ્કેલી પડી રહી છે. ઘણી શાળાઓ બે પાળીમાં ચલાવવી પડે છે, જેના કારણે મધ્યાહન ભોજનમાં પણ મુશ્કેલી આવે છે. જેથી તંત્ર જે શાળાઓ મંજૂર થઈ ગઈ છે તેનું બાંધકામ ઝડપથી શરૂ કરાવે. તો આ તરફ શિક્ષણ સમિતિના શાસન અધિકારીના નિવેદનમાં વિરોધાભાસ જોવા મળ્યો હતો. તેમણે તમામ કામગીરી સુચારુ રૂપે ચાલતી હોવાનું જણાવ્યું હતું. સાથે જ તેમણે ફક્ત 10 શાળાઓમાં ઓરડાની ઘટ હોવાનું જણાવ્યું હતું. એટલું જ નહીં, જે શાળામાં જગ્યા નથી ત્યાં બે પાળીમાં શિક્ષણ કાર્ય શરૂ કરાયું છે અને જ્યાં જગ્યા છે ત્યાં નવા બાંધકામની માંગણી કરાઈ છે. આમ બે હોદ્દેદારોના નિવેદનમાં ક્યાંક ને ક્યાંક વિરોધાભાસ જોવા મળ્યો હતો, પરંતુ હાલ તો સવાલ બાળકોના શિક્ષણનો છે, ત્યારે તંત્ર વિવાદો વચ્ચે બાળકોના શિક્ષણની કામગીરી અટકવા ન દે તે જરૂરી બન્યું છે.
કુલ 68 શાળાઓ આવેલી છે, તે પૈકી લગભગ 20 શાળાઓ છે વર્ષોથી પાળીમાં ચાલી રહી છે. એનું મુખ્ય કારણ એ છે કે ત્યાં સંખ્યા વધારે છે અને ઓરડાઓની ઘટ છે. તો અમારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે જે ઓરડાઓની ઘટ છે તેનો તાત્કાલિક સર્વે થાય અને જ્યાં જ્યાં નવી નિશાળો બનાવવાની થતી હોય ત્યાં નવી નિશાળો બને.
મોટાભાગની શાળાઓ એવી છે કે જેની અંદર બે પાળીમાં ચાલતી હોય, કે જે 10 જેટલી શાળાઓ છે અને ઓરડાની એક બે ઘટ હોય, એના કારણે અમે ત્યાં આગળ પાળી પદ્ધતિ કરી અને પણ બાળકોને પૂરતા કલાકો શિક્ષણના મળી રહે કે એના માટે કાર્યવાહી ચાલુ છે. એટલે મોટાભાગની જે શાળાઓ છે એમાં જગ્યાઓની પણ અવેલેબિલિટી જ્યાં છે ત્યાં આગળ બિલ્ડિંગની માંગણી થઈ ગઈ છે. જ્યાં જગ્યાની અવેલેબિલિટી નથી ત્યાં અત્યારે અમારે પાળી પદ્ધતિથી શિક્ષણ કાર્ય પણ ચાલુ કરવામાં આવે છે.
આઝાદીના આટલા વર્ષો બાદ પણ છોટાઉદેપુરના તુરખેડા ગામના લોકો પ્રાથમિક સુવિધાથી વંચિત છે. અહીં ના તો કોઈ નેતાની નજર પહોંચે છે કે ના તો સરકારની. કવાંટ તાલુકાના અને ત્રણ રાજ્યોની સરહદ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદે આવેલ તુરખેડા ગામ વિકાસને ઝંખી રહ્યું છે. તુરખેડા ગામે જો મુખ્ય રસ્તાથી ગામ સુધી જવું હોય તો કાચા અને ઢોળાવવાળા રસ્તે ચાલતા કે પછી બાઇક પર થઈ જવું પડે છે અને બાઇક પર જવું પણ અતિ જોખમી છે. જો જરા ચૂક થાય તો ખીણમાં ખાબકવાનો વારો આવે છે.
કવાંટ તાલુકાના તુરખેડા ગામે પ્રાથમિક સુવિધાથી વંચિત છે. અમારા આજે ખૈડીને બુડણી ફળિયો છે, પછી અમુક 3થી 4 ફળિયા આવેલા છે. આમાં મેન વસ્તુ છે રસ્તો નથી, પછી લાઇટ નથી, પાણી નથી, પછી આરોગ્યમાં પણ કોઈ આંગણવાડી કે કોઈ આરોગ્ય દવાખાનું નથી, પછી પ્રાથમિક શાળા નથી.
તો આ તરફ તુરખેડા ગામના ખેડી અને બુડાની ફળિયામાં મકાનોમાં છેલ્લા 8 વર્ષોથી વીજ થાંભલા અને વીજ લાઇન આવી ગઈ છે, પરંતુ આજ સુધી વીજ પુરવઠો મળ્યો નથી. બાળકોને ભણવા માટે શાળા પણ ઉપલબ્ધ નથી.
નિશાળની સગવડ જ નથી. બધા જ છોકરા છે, બધા અભણ છે, ભણ્યા વગરના.